સુરતની વરાછા પોલીસે દેશી હાથ બનાવટની પિસ્તોલ તથા ત્રણ જીવતા કાર્ટિસ સાથે એક ઇસમની ધરપકડ કરી છે આ અંગે ડીસીપી આલોક કુમારે જણાવ્યું હતું કે આવનારા હોળી ધૂળેથી પર્વને લઈ વરાછા પોલીસની ટીમ દ્વારા કોમ્બિંગનું આયોજન કરવામાં આવ્યું હતું આ દરમિયાન પોલીસની ટીમને બાતમી મળી હતી કે એક વ્યક્તિ દેશી હાથ બનાવટની પિસ્તોલ અને જીવતા કાર્ટિસ લઈને ફરી રહ્યો છે જેથી પોલીસે એકે રોડ ફુલવાડી પાસે વોચ ગોઠવી હતી ત્યારે લાલજી ઉર્ફે લાલો પરમાર ત્યાંથી પસાર થતા તેની પૂછપરછ હાથ ધરી હતી અને તેની અંગજડતી જડતી કરતા તેની પાસેથી એક દેશી હાથ બનાવટની પિસ્તોલ અને જીવતા કારતીસ મળી આવ્યા હતા પોલીસે આરોપી પાસેથી એક પિસ્તોલ અને ત્રણ જીવતા કાર્ટુસ કબજે કર્યા છે

हेड कांस्टेबल विजय सिंह जिग्नेश भाई और संजय भाई ने परफेक्ट बाद मिला के हमें पता चला कि ए के रोड मार्केट ब्रिज के सामने एक झोपड़पट्टी है वहाँ पे ये आदमी इसके पास एक देसी बनावट की पिस्तौल है और लाइव राउंड्स हैं तो वहाँ पे जब हम गए तो हमें ये आ, ये पिस्तौल बरामद हुआ और तीन लाइव राउंडस बरामद हुए इसके लिए हमने आरोपी की अटक की और हम, हमने उन्होंने आर्म्स एक्ट के तहत एक केस रजिस्टर किया और आगे की कार्रवाई हम कर रहे हैं नहीं अभी फिलहाल हम उसका गुनाह इतिहास हम शोध रहे हैं लेकिन अभी तक हमें कोई गुनाहित इतिहास नहीं मिला है दूसरे जिलों में भी हम तपास कर रहे हैं कि इसका पहले भी कहीं इन्वॉल्वमेंट था कि नहीं था ब्यूरो रिपोर्ट एस ट्वेंटी न्यूज सूरत